નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. A N M first યરની પરીક્ષા જ્યારે નજીક આવી રહી છે ત્યારે anm ફર્સ્ટ યરમાં આપણે આ અગાઉ કોમ્યુનિટી હેલ્થ પ્રમોશન અને પ્રાઇમરી હેલ્થ કેર નર્સિંગના પેપરના સોલ્યુશન જોયા. ત્યારબાદ આ વિડીયોમાં આપણે ચાઇલ્ડ હેલ્થ નર્સિંગનું પેપર જે છવ્વીસ નવ બે હજાર ચોવીસનું છેલ્લું પેપર હતું એમનું સોલ્યુશન આપણે જોશું, જેથી આગળની પરીક્ષા માટે આપણને ઘણું બધું ગાઈડન્સ મળી રહે. તો ખૂબ સરસ મજાના વિડીયો આપ નિહાળો છો, આપણા મિત્રો સાથે વિડીયો શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. તો આપણે જોઈએ ચાઇલ્ડ હેલ્થ nursing છવ્વીસ નવ બે હજાર ચોવીસનું પેપર. પ્રશ્ન નંબર એક છે, રમકડાની પસંદગી કરતી વખતે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખશો? વારંવાર પૂછાતો પ્રશ્ન. રમકડાની પસંદગી બાળકની ઉંમર અને તેના માનસિક વિકાસ પર આધારિત હોય છે. રમકડાની પસંદગી કરતી વખતે નીચેના મુદ્દા ધ્યાનમાં લેવા જોઈએ. રમકડા એવા હોવા જોઈએ કે જેનાથી બાળકની બુદ્ધિનો વિકાસ થાય. રમકડા બાળકને રસ પડે તેવા હોવા જોઈએ. રમકડા સલામત હોવા જોઈએ. રમકડા પોસાય તેવી કિંમતના હોવા જોઈએ. રમકડા આકર્ષક હોવા જોઈએ. બાળકની ઉંમર અને બુદ્ધિ મુજબના હોવા જોઈએ. રમકડા એવા હોવા જોઈએ કે જેનાથી બાળકને નુકસાન થવું જોઈએ નહીં, એક્સિડન્ટ ન થાય તેવા હોવા જોઈએ. રમકડા ધારદાર ખરબચડી સપાટીવાળા ન હોવા જોઈએ. સળગી ઉઠે તેવા ન હોવા જોઈએ. રમકડામાંથી નાના નાના ટુકડા થઈ જાય તેવા રમકડા ન હોવા જોઈએ. કલર ન જાય તેવા રમકડા હોવા જોઈએ. રમકડા એવા હોવા જોઈએ કે જેનાથી બાળકનો સંપૂર્ણ ફિઝિકલ અને માનસિક વિકાસ થાય. તો આ હતું રમકડાની પસંદગી કરતી વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ. ત્યાર પછીનો પ્રશ્ન છે, બાળમજૂરી અને બાળ અત્યાચાર અટકાવવાના પ્રાથમિક પગલાઓ જણાવો. ચાર માર્કનો પ્રશ્ન છે, બાળમજૂરી અને બાળ અત્યાચાર અટકાવવાના પ્રાથમિક પગલાઓ લખો. તો સરકારશ્રી દ્વારા કયા કયા અટકાયતી પગલાઓ ભરવામાં આવે છે જે નીચે મુજબ છે. સરકારશ્રી દ્વારા નીચે મુજબના અટકાયતી પગલાઓ ભરવામાં આવે છે, જેમાં Child Labour Protection and Regulation Act ઓગણીસો છ્યાસી પસાર કરવામાં આવ્યો. આનાથી બાળકોને ફેક્ટરી, ખાણ અથવા તો બીજા નુકસાન કરે તેવા કોઈ પણ બિઝનેસમાં, કોઈ પણ ધંધાથી એમને રક્ષણ મળે. રાજ્ય સરકારે તેની પોલિસી એવી બનાવી કે જેનાથી કુમળી ઉંમરના બાળકોને વિકાસ પામવા માટેની સારી તકો પૂરી પડે. નેશનલ પોલિસી ઓન એજ્યુકેશન ઓગણીસો છ્યાસીના કાયદા પ્રમાણે નાના બાળકોને પ્રાથમિક શાળાના લેવલમાં રહેવા માટે પ્રેરે, વધુમાં વધુ અભ્યાસ કરે તેવા પ્રયત્નો કરે.
ગરીબ ઘરની નોકરી કરતી કે બીજું કામ કરતી સ્ત્રીઓ માટે કામ કરવાની જગ્યાએ ઘોડિયા ઘરની વ્યવસ્થા કરવી. દત્તક સેવાઓને પ્રોત્સાહન આપવાનું. ભારત સરકારે ઓગણીસો છ્યાસીમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ એટલે કે બાળ ન્યાયનો કાયદો અમલમાં લાવ્યા. આ કાયદાથી બાળકોના પ્રશ્નોને અસરકારક રીતે આવરી લેવામાં આવે છે. ઉપરાંત બાળ ગુનાઓને પણ સારી રીતે ઉકેલવામાં આવે છે. તો પ્રાથમિક પગથિયાઓ છે જેમાં પ્રચાર અને પ્રસાર દ્વારા બાળકોને મૂંઝવતા પ્રશ્નો વિશે જાગૃતિ લાવવી, બાળકોના મૂંઝવતા પ્રશ્નોનો અટકાવ અને અંકુશ માટે લોકોને કારણો જાણી તે મુજબનું શિક્ષણ આપવું, અરસપરસ એકબીજાની સારી રીતે સમજી શકે અને વાતચીત કરી શકે તેવા પ્રયત્ન કરવાના, કુટુંબના બધા સભ્યો વચ્ચે કુટુંબની માલ મિલકતનું સતત સરખા ભાગે વહેંચણી થાય તેવું ઉત્તેજન આપવાનું, બીમાર, અશક્ત, ખોટખાપણવાળા બાળકોને સંભાળ લેવાની અને તેના માટે પગલાં લેવાના, સામાન્ય શારીરિક અશક્ત અને માનસિક ક્ષતિવાળા બાળકોને ડે કેર જેવી સુવિધાઓ પૂરી પાડવી, સામાજિક અને આર્થિક દરજ્જો વધારવા માટે કુટુંબ નિયોજનની સેવાઓ પૂરી પાડવી, ન જોઈતી સગર્ભાવસ્થા અટકાવવી, આવક ઉત્પન્ન થાય તેવી પ્રવૃત્તિ કરાવવી, સ્ત્રી સાક્ષરતા દરમાં વધારો થાય અને સ્ત્રીઓમાં સામાન્ય રીતે તંદુરસ્તી વધે તેવા પ્રયત્નો કરવાના. તો આ હતા પ્રાથમિક પગલાઓ. ત્યાર પછી ઘણી વખત આપણને ખાલી પગલાઓ પૂછ્યા હોય તો આપણે પ્રાથમિક પગલાઓ પણ લખવા પડે. દ્વિતીય લેવલ અને અંતિમ લેવલના અટકાયતી પગલાઓ પણ લખવા પડે. જ્યારે પ્રાથમિકનું પૂછ્યું હોય ત્યારે માત્ર એટલું લખવાનું, પણ ખાલી પગલાઓ પૂછ્યા હોય તો આગળ પણ આપણે દ્વિતીય અને અંતિમ અટકાયતી પગલાઓ જેમાં આ રીતે લખી શકાય કે બાળ અત્યાચારના કેસોની ઓળખ કરવી, ઓથોરિટી ઓથોરિટીને જાણ કરવી, ડૉક્ટર દ્વારા નિદાન કરાવવાનું. એટલે જ્યારે અત્યાચાર થતો હોય ત્યારે જે પ્રકારનો અત્યાચાર થયેલ હોય તેની ચોક્કસ સારવાર કરવી, બાળકની શારીરિક સંભાળ લેવી, પ્રેમ આપવો, બાળકોની સારવાર લેવા માટે માતા પિતાને પ્રોત્સાહિત કરવા, માતા પિતાને સાયકોથેરાપી આપવી, હકારાત્મક વલણ દ્વારા સારવાર માટેના પ્રયત્નો કરવા, બાળકમાં આત્મવિશ્વાસ વધે તેવા પ્રયત્નો કરવાના, જરૂર પડે તો ફોસ્ટર હોમ અથવા તો રિમાન્ડ હોમમાં બાળકને રાખવાનું. તો આ હતા પગલાઓ. ત્યાર પછીનો પ્રશ્ન છે, બાળકોના વૃદ્ધિ અને વિકાસ પર અસર કરતા પરિબળો લખો. વારંવાર પૂછાતો પ્રશ્ન છે. બાળકના વૃદ્ધિ અને વિકાસ પર અસર કરતા પરિબળો પાંચ માર્કનો છે. જ્યારે પણ આપણે પ્રશ્ન લખીએ ત્યારે એમ લખવાનું, બાળકના વૃદ્ધિ અને વિકાસ પર નીચેના પરિબળો અસર કરે છે. પહેલાં તમે લિસ્ટ આઉટ કરી નાખો, પછી એક એકનું વર્ણન કરો, પ્રશ્ન જબરજસ્ત થઈ જાય. અહીંયા આપણે લિસ્ટ આઉટ કર્યું છે. સગર્ભાવસ્થા પૂર્વેની પરિસ્થિતિ, સગર્ભાવસ્થા દરમિયાનની પરિસ્થિતિ એટલે કે પ્રીનેટલ ફેક્ટર, મેટર્નલ ફેક્ટર, ન્યુટ્રિશનલ ફેક્ટર એટલે કે પોષણ પરિબળ, આનુવંશિક ફેક્ટર એટલે કે હેરિડેટરી ફેક્ટર, વાતાવરણીય પરિબળ એટલે કે એન્વાયરમેન્ટલ ફેક્ટર, સામાજિક અને આર્થિક પરિબળ એટલે સોશિયો ઇકોનોમિકલ ફેક્ટર અને last one is cultural factor, સાંસ્કૃતિક પરિબળ. પછી આપણે થોડું થોડું એના વિશે વર્ણન કરવાનું છે. પેલું સગર્ભાવસ્થા પૂર્વેની પરિસ્થિતિ, તો વૃદ્ધિ અને વિકાસમાં આ ફેક્ટર અગત્યનો ભાગ ભજવે છે, જેમાં પોષણ, માતાને કોઈપણ જાતની બીમારી, કોઈપણ પ્રકારનો ચેપી રોગ હોવો જોઈએ નહીં. તો પોષણ જે સગર્ભાવસ્થા પૂર્વે જ જો માતા હેલ્ધી હોય તો બાળક ચોક્કસ હેલ્ધી આવે. આ ઉપરાંત માતાને કોઈપણ પ્રકારની હેબિટ હોય, જેવી કે ધૂમ્રપાન, આલ્કોહોલ, કોઈપણ જાતની દવા લેતી હોય તો બાળકનો વૃદ્ધિ અને વિકાસ અટકે. સગર્ભાવસ્થા દરમિયાનની પરિસ્થિતિમાં બાળકના વૃદ્ધિ અને વિકાસમાં સગર્ભાવસ્થા દરમિયાન માતામાં જોવા મળતી કોઈપણ અબનોર્માલિટીના લીધે જે ઇન્ટ્રાયુટેરાઇન લાઈફ દરમિયાન બાળકનો વિકાસ બરાબર ન થાય તો આગળ જતાં બાળકના વૃદ્ધિ અને વિકાસ પર અસર થાય છે. પોષણ સંબંધી ન્યુટ્રિશનલ, તો જો લાંબા સમય સુધી ખોરાકની ઉણપ હોય જોવા મળે તો તેની સીધી જ અસર બાળકના વૃદ્ધિ અને વિકાસ પર જોવા મળે. બાળકને પૂરતા પ્રમાણમાં ખોરાક ન મળતો હોય, કુપોષણ થાય, માલન્યુટ્રિશન થાય. સારો ખોરાક મળે તો જ બાળકનો વૃદ્ધિ અને વિકાસ સારો થાય. આનુવંશિક પરિબળ હેરિડેટરી, બાળકના વૃદ્ધિ અને વિકાસમાં વારસાના વારસામાં આવેલા જીન્સના આધારે પણ જોવા મળે છે. બાળકનો શરીરનો બાંધો, ચામડીનો કલર, આંખનો રંગ વગેરેનો આધાર હેરિડેટરી ફેક્ટર પર એટલે કે વારસાગત ફેક્ટર પર રહેલો હોય છે. વાતાવરણીય પરિબળ, તો એન્વાયરમેન્ટલ ફેક્ટર પણ ખૂબ અગત્યનો ભાગ ભજવે. સગર્ભાવસ્થા દરમિયાન કેવા પ્રકારનું વાતાવરણ મળેલ છે તેના ઉપર, તેને કુટુંબનો કેવો પ્રેમ મળેલ છે તેના પર બાળકનો વૃદ્ધિ અને વિકાસ થાય. ત્યાર પછી બાળક જન્મે પછી તેને આજુબાજુનું વાતાવરણ કેવું મળ્યું છે, એને વિકસવાની કેવી તક મળી છે, તો એને કહેવાય વાતાવરણ પરિબળ. સામાજિક અને આર્થિક પરિબળ. સામાજિક અને આર્થિક પરિબળ એટલે સોશિયો ઇકોનોમિકલ ફેક્ટર સારા હોય તો બાળકનો વૃદ્ધિ અને વિકાસ સો ટકા સારો થાય. જો ઘરના દરેક સભ્યોની જીવન જીવવાની શૈલી સારી હોય તો તેની અસર બાળક પર પડે. આપણે એમ કહીએ છીએ કે good seed planted in a poor soil, it may result in a stunted growth. તો સારામાં સારું તમારું બિયારણ હોય પણ આપણી જમીન જ ખરાબ હોય તો એનો ગ્રોથ થાય નહીં. તો હંમેશા કુટુંબની આર્થિક અને સામાજિક પરિસ્થિતિ પર પણ આધાર રહે. લાસ્ટ વન is સાંસ્કૃતિક પરિબળ, કલ્ચરલ ફેક્ટર. કેટલીક ખોટી માન્યતાઓ અને વહેમને લઈને સગર્ભાવસ્થા દરમિયાન અમુક ખોરાક ખાવા, અમુક ખોરાક ન ખાવા, જેની બાળક પર ડાયરેક્ટ અસર પડે છે. તો બાળકનો જન્મ કેવા વાતાવરણમાં કોના દ્વારા થયેલ છે, જન્મ પહેલાંના કેવા પરિબળ હતા, જન્મ પછી કેવી સારવાર આપી, તેનો પણ બાળકના વૃદ્ધિ અને વિકાસ પર ડાયરેક્ટ અસર થાય. તો આ હતો બાળકના વૃદ્ધિ અને વિકાસ પર અસર કરતા પરિબળો.
ત્યાર પછીની એવો જ પ્રશ્ન છે, કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ એટલે શું? તો કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ કયો, સપ્લિમેન્ટરી ફીડિંગ કયો, વિનિંગ ડાયટ કયો, ઉપરી આહાર કયો, બધા જનું એક સરખો જવાબ આવે. જન્મથી છ માસ માત્ર ને માત્ર ધાવણ આપવાનું, પાણી સુદ્ધા પણ નહીં, એટલે એને કહેવાય એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ. જેવા છ માસ પૂરા થાય તરત જ ધાવણ ઉપરાંત વધારાનો ખોરાક આપવામાં આવે તેને પૂરક પોષણ કહેવાય. આ સમયે બાળકને માતાના ધાવણ ઉપરાંત વિનિંગ ડાયટ ચાલુ કરવામાં આવે છે, એટલે કે કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ ચાલુ કરવામાં આવે છે, જેમાં બાળકની નવી ગાઈડલાઇન મુજબ સીધો જ અર્ધઘટ ખોરાક આપવામાં આવે છે. આ ઉપરાંત પ્રવાહી જેવો ખોરાક, મગનું પાણી, નાળિયેરનું પાણી, વેજીટેબલ સૂપ વગેરે આપવામાં આવે છે. આમાં બાળકને ઉંમર મુજબ ખોરાક આપવામાં આવે છે. આ આપણે અગાઉ એક વખત પ્રશ્નની ચર્ચા કોમ્યુનિટીમાં પણ કરી ગયા છીએ. છ માસથી બાર માસનો બાર માસના બાળકનો ખોરાક કેવો હોય, બાર માસથી બે વર્ષના બાળકનો ખોરાક કેવો હોય, પછી બે વર્ષથી મોટા બાળકને શું આપવાનું છે. તો આ રીતે આપણે ખોરાક અંગેની ભલામણ કરવાની થાય, એને કહેવાય complementary feeding. Baby friendly hospital વિશે લખો. તો બેબી ફ્રેન્ડલી હોસ્પિટલ એવી હોસ્પિટલ કે જ્યાં બેબીને ચોક્કસ પ્રકારની તમામ પ્રકારની સારવાર આપવામાં આવે, કોઈપણ પ્રકારનું બેબીને નુકસાન ન થાય તેનું કમ્પ્લીટ ધ્યાન રાખવામાં આવે. એવી હોસ્પિટલ કે જે પોતે જાહેરનામું કરે કે અમારી હોસ્પિટલમાં અમે આમ કરશું બાળક માટે, અમારી હોસ્પિટલમાં અમે માતા માટે આમ કરશું, તો એવી હોસ્પિટલ હોય એને બેબી ફ્રેન્ડલી હોસ્પિટલ કહેવાય. તો હોસ્પિટલ ક્યારે બેબી ફ્રેન્ડલી હોસ્પિટલ કહેવાય? તો આ હોસ્પિટલ માત્ર ને માત્ર સ્તનપાન પ્રેક્ટિસને પ્રોત્સાહન આપે છે, કારણ કે તેમાં માતા અને બાળક બંને ફાયદાકારક છે. સારા વૃદ્ધિ અને વિકાસ માટે સ્તનપાન એ પણ પહેલાં જ અડધી કલાકની અંદર આપવું ખૂબ જ જરૂરી છે. તો એવી હોસ્પિટલ કે અમારી હોસ્પિટલ છે એ માત્ર ને માત્ર સ્તનપાન પ્રેક્ટિસને પ્રોત્સાહન આપશે અને પ્રથમ અડધી કલાકમાં જ બાળકને ધાવણ મળી રહે તેવા પૂરા પ્રયત્નો કરશે, તો એવી હોસ્પિટલ હોય તો બેબી ફ્રેન્ડલી હોસ્પિટલ કહેવાય. દરેક સગર્ભા માતા કે જેઓ મમતા ક્લિનિકમાં આવે છે તેમને ધાવણનું મહત્ત્વ, તેમને ધાવણના ફાયદાઓ અને બાળ કોઈ પણ બાળક માહિતીના અભાવે મોડું સ્તનપાન ન લે તેવી તમામ પ્રકારની સુવિધા અહીં આપવામાં આવશે. દરેક નવજાત શિશુઓને જન્મ બાદ અડધા જ કલાકમાં ધાવણ આપવામાં આવે છે. જે બાળક ઓપરેશનથી જન્મેલ હશે તેને ચારથી છ કલાક બાદ જ્યારે માતાની તંદુરસ્તી સારી થાય ત્યારે બ્રેસ્ટ ફીડિંગ આપવામાં આવશે, તેની નોંધ કરવામાં આવશે. તો આ હોસ્પિટલ જાહેર કરે. દરેક નવજાત શિશુઓ શિશુને જન્મ બાદ તેની માતા સાથે જ રાખવાના, રૂમિંગ ઇન કહેવાય, માતાની સાથે જ રાખવાના. ફક્ત માંદા બાળકોને અલગ વોર્ડમાં રાખવામાં આવશે. આવા વોર્ડમાં માતાને ધવડાવવા માટેની પરવાનગી આપવામાં આવશે.
જે બાળકની બરાબર ચૂસ ન હોય, નબળી ચૂસ હોય અને જન્મથી નબળા હોય તે બાળકને ચોખ્ખી વાટકી અને પલાળી વડે માતાનું દૂધ કાઢી અને બાળકને આપવામાં આવશે. જો જરૂર જણાય તો રાઈસ ટ્યુબ ફીડિંગ પણ આપવામાં આવશે અને તમામ સાધનો જંતુ રહિત વાપરવામાં આવશે. આવું હોસ્પિટલ જાહેર કરે તો એને કહેવાય બેબી ફ્રેન્ડલી હોસ્પિટલ. પછી હોસ્પિટલ એમ કહે કે આ હોસ્પિટલમાં બોટલ ફીડિંગ, ટીનપેક ફીડિંગ કે અન્ય ધાવણની અવેજીના ખોરાકો આપવામાં આવતા નથી, તેની સખત મનાઈ છે. માતાને જણાવવામાં આવે કે બાળકને છ મહિના સુધી માત્ર ને માત્ર ધાવણ આપવું, એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ આપવું, કોઈ પણ પ્રકારનું પ્રવાહી ન આપવું, ગળથુથી પણ આપવી નહીં. છ માસ બાદ બાળકને પૂરક આહાર શરૂ કરવાનો. પ્રથમ પ્રવાહી, અત્યારે અર્ધઘટ, ધીમે ધીમે ઘટ શરૂ કરવાનું. માતાના દરેક પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવશે અને જરૂરી તમામ સલાહ આપવામાં આવશે. માતા અને બાળકને હોસ્પિટલમાંથી રજા આપતા પહેલાં જરૂરી તમામ એવી રસીઓ મૂકવામાં આવશે. તો કેવી હોસ્પિટલ હોય તો એના જે બેબી ફ્રેન્ડલી હોસ્પિટલના સ્ટેપ્સ હોય કે બ્રેસ્ટ ફીડિંગ માટેની લેખિત પોલિસી હોય કે અડધી જ કલાકમાં બ્રેસ્ટ ફીડિંગ આપવામાં, આ પોલિસી છે એ હેલ્થ વર્કરને એની તાલીમ આપી દેવાની, બ્રેસ્ટ ફીડિંગના ફાયદાઓ સમજાવવાના, બ્રેસ્ટ ફીડિંગ અને કેવી રીતે આપવાનું, અસર લેવાની રીત, અસર વળગાડવાની રીત અને અસરકારક ચૂસ વિશેની સમજણ આપવાની. કોઈપણ જાતની બીમારી હોય તોય પણ ધાવણ સિવાય કાંઈ આપવાનું નહીં. બાળક અને માતાને સાથે રાખવાના, એટલે કે રૂમિંગ ઇન પ્રેક્ટિસ છે એ બરાબર અમલમાં લેવી જોઈએ. બેબી ફ્રેન્ડલી હોસ્પિટલ એ ઇનોવેટિવની કામગીરી આપણા દેશની હોસ્પિટલ હજુ શરૂઆતના તબક્કામાં છે. બ્રેસ્ટ ફીડિંગના પ્રમોશન માટે આપણે દેશમાં ઉપરની ફેસિલિટી પણ પૂરી પાડવાની ભલામણ કરે. આ ઉપરાંત તમામ પ્રકારની જે ફેસિલિટી હોસ્પિટલ આપે એને કહેવાય બેબી ફ્રેન્ડલી હોસ્પિટલ. નાના બાળકોમાં થતા અકસ્માતોની યાદી બનાવી અને અટકાવવાના પગલાઓ જણાવો. ઘણા બધા અકસ્માતો યાદી એવી રીતે બનાવવાની કે આપણે એક જોશું, પડી જવું તો ક્યાંથી પડી જાય એ લખવાનું, ઘોડિયામાંથી પડી જાય, ચાલતા ચાલતા પડી જાય, પલંગમાંથી પડી જાય, બરાબર. તો એનું નિવારણ શું કરવાનું, સાથે સાથે નિવારણ કે ઘોડી ઊંડી હોવું જોઈએ, દોરી ટૂંકી હોવી જોઈએ, બાળકને સુવડાવતી વખતે તકિયા આડા રાખવાના, બાળકનું સતત ધ્યાન રાખવાનું, બાળકને ઢીચણમાં વાગી ન જાય તે માટે જાડા કપડાં પહેરવાના, પગથિયા હોય તો ખાસ ધ્યાન રાખવાનું, નીચેનું ભોંયતળિયું ભીનું ન હોય તે જોવાનું. કંઈક ગળી જવું, આ બીજું એક્સિડન્ટ છે. જો મોઢામાં કાંઈ પણ વસ્તુ નાખવાની બાળકને ટેવ હોય, કારણ કે શરૂઆતમાં જે ગમ્સમાં ખંજવાળ આવતી હોય એના હિસાબે મોઢામાં, કાનમાં અને નાકમાં કોઈ પણ વસ્તુ નાખી દઈએ, બટન, લખોટી, શિંગદાણા વગેરે, તો એનું નિવારણ કેવી? તો બાળકનું સતત ઓબ્ઝર્વેશનમાં જ રાખવાનું, બાળક ઘસડાઈને ચાલતું હોય ત્યારે જમીનની વસ્તુ મોંમાં ન નાખે તે જોવાનું, રમકડા એવા હોય કે જેમાંથી ભાગ છૂટા ન પડી જવા જોઈએ, શરીરમાં નાખેલી વસ્તુ બહાર કાઢવાનો પ્રયત્ન કરવાનો નહીં, તાત્કાલિક હોસ્પિટલે જવાનું.
દાજી જવું, તો દાજી જવામાં શું હોય? તો દાજી જવું કેવી રીતે દાજી શકે? તો ઇલેક્ટ્રિક સાધનો વડે દાજી જાય, તેલ, ચા, દાળ, રસોઈ વડે દાજી જાય, ગરમ કોઈ પણ ઓબ્જેક્ટને અડી જાય તો દાજી જાય. ઘણી વખત માતા ખોળામાં લઈને રસોઈ કરતી હોય ત્યારે બાળક દાજી જાય. ઘણી વખત માચીસ સાથે બાળક રમતું હોય તો દાજી જાય. ઘણી વખત ફટાકડા ફોડતી વખતે દાજી જાય. તો નિવારણ, બધામાં નિવારણમાં ઓબ્ઝર્વેશનમાં રાખવાનું, સળગતી વસ્તુથી દૂર રાખવાનું, ઇલેક્ટ્રિક ઉપકરણથી બાળકને દૂર રાખવાનું, જે કંઈ ઇલેક્ટ્રિક સાધનો હોય, આપણે ઇલેક્ટ પ્લગ હોય તો એને એકદમ પ્લગ કરવાના, ફટાકડા ફોડતી વખતે બાળકની સાથે રહેવાનું. ઝેરી અસર, ઘણા બધા બાળક એવા હોય કે એક થ્રસ્ટી તરસી હોય, કોઈ પણ બાળક કોઈ પણ વસ્તુ જોવે તો તરત મોઢામાં નાખી દે અને પ્રવાહી હોય તો તરત જ પી લે. જેમાં ઘણી વખત એવું બનતું હોય કે કેરોસીન, એસિડ, દવાઓ, ઝેરી દવાઓ પણ બાળક ભૂલથી પી લે, તો કોઈ પણ પોઈઝનસ દવાથી આ એક્સિડન્ટ થઈ શકે. નિવારણમાં શું હોય? તો આવી વસ્તુ ઊંચે રાખવાની, બાળકને અવાવરું જગ્યાએ એકલું રમવા જવા દેવા જ નહીં, કોઈપણ પ્રકારની તકલીફ પડે તો તાત્કાલિક હોસ્પિટલે જવું. ઈજા થવી સામાન્ય છે, વાગી જાય, રમતા રમતા તૂટેલું રમકડું વાગી જાય, ઈજા થાય, તો આવી વખતે ખાસ ધ્યાન રાખવાનું, ધારદાર રમકડા આપવાના નહીં. ગૂંગળામણ થવી, આપણે જાણતા હોય કે બાળક રમતા રમતા ઘણી વખત પ્લાસ્ટિકની બેગ પહેરી જાય, ઓશીકું ઉપર માથા ઉપર પડી જાય, ઘણી વખત ગૂંગળામણ થાય, તો આવી વખતે બાળકને ઓબ્ઝર્વેશન કરવાનું. જાનવરનું કરડવું, બાયણે ક્યાંક જતું હોય બાળક તો કૂતરું બિલાડી હાથમાં કાંઈક ખાવાનું કાંઈ હોય તો કૂતરું બિલાડી વગેરે બટકું ભરી લે, તો એવી વખતે ધ્યાન રાખવાનું. જીવજંતુનું કરડવું તો અવાવરું જગ્યાએ બાળકને જવા દેવું નહીં. ડૂબી જવું, ઘણી વખત બાળકને ઘરમાં જ ડોલ, પાણી, ટબ, ટાંકા વગેરેને જો ઢાંકણું બરાબર ન બંધ કર્યું હોય, ખાબોચિયામાં ડૂબી જાય, તો આવી વખતે શું કરવાનું? તો ઢાંકણા જેવું કારણ એ તમને આવડે, ખૂબ જનરલ નોલેજનો પ્રશ્ન છે, જેવું કારણ એવું નિવારણ. શાળાએ જતા બાળકોને આપણે આ પ્રશ્ન અલગથીને પણ પૂછાય કે શાળાએ જતા બાળકોને પણ ટ્રાફિકના નિયમ સમજાવવા, ઝીબ્રા ક્રોસિંગ વિશે સમજાવવું, લાલ પીળી લીલી લાઇટની સમજણ આપવાની, રમતગમતના નિયમો સમજાવવાના, ખેલદિલીની ભાવના સમજાવવી, કૂવા, તળાવ, જળાશય કે ઇલેક્ટ્રિક સાધનોની ગંભીરતા સમજાવવી, બાળકની પ્રવૃત્તિ પર સતત ધ્યાન આપવું. તો આને કહેવાય બાળકમાં થતા અકસ્માતો અને તેનું નિવારણ. તો વિદ્યાર્થી મિત્રો, આ તો ચાઇલ્ડ હેલ્થનું આપણું પેપર છવ્વીસ નવ બે હજાર ચોવીસનું. આ આગળના પ્રશ્ન આપણે ભાગ બેમાં જોશું અને ચોક્કસ તમામ મિત્રોને વિનંતી છે કે ભાગ બે જોજો. ભાગ બેમાં આપણે શાળા આરોગ્ય કાર્યક્રમથી આપણો બીજો પ્રશ્ન શરૂ કરશું. તમામ મિત્રોને આ વિડીયો શેર કરજો, જરૂર જણાવી કોમેન્ટ કરજો અને જો તમને ગમે તો લાઈક કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.